અમદાવાદમાં સિંધી સંસ્કૃતિ અને પરંપરાનું અનોખું ઉજવણીસભર દ્રશ્ય જોવા મળ્યું છે. નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલ કુકરાણીની અધ્યક્ષતામાં તથા ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હસ્તકની સાહિત્ય એકેડમીના સહયોગથી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ઇન્દિરા બ્રિજ નજીક સિંધી પરંપરાનું પંચામૃત નામે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સિંધી ભાષા અને સંસ્કૃતિ જળવાઈ રહે તેમજ સિંધી સાહિત્ય, પરંપરા અને વારસાની ઓળખ નવી પેઢી સુધી પહોંચે તે હતો. કાર્યક્રમ દરમિયાન સિંધી વેશભૂષા, લોકસંગીત, પરંપરાગત ડાયરાની ઝાંખી અને સાહિત્યિક વાતોથી ઉપસ્થિતોને સિંધી સંસ્કૃતિનો સમૃદ્ધ અનુભવ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમની ખાસ આકર્ષણ રૂપે સિંધી પરંપરાગત વાનગીઓનો ફૂડ ફેસ્ટિવલ પણ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ સિંધી સ્વાદનો આનંદ માણ્યો હતો. નાના બાળકોથી લઈને યુવાઓ અને વડીલો સુધી તમામ વર્ગોમાં કાર્યક્રમને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાંસ્કૃતિક મહોત્સવે સમાજમાં પોતાની સંસ્કૃતિની આગવી ઓળખ ઊભી કરી અને સિંધી સંસ્કૃતિને જીવંત રાખવા માટે એકતા અને અખંડતાનું પ્રતીક બનવાનો સંદેશ આપ્યો હતો. સમાજના વિવિધ વર્ગોના લોકો એક સ્થળે ભેગા થઈ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ માણતા જોવા મળ્યા હતા, જે સિંધી સમાજની સંસ્કૃતિ પ્રત્યેની લાગણી અને એકતાનું સુંદર ઉદાહરણ બન્યું.
સિંધી સંસ્કૃતિને ઉજાગર કરતો કાર્યક્રમ છઠ ઘાટ ઇન્દિરા બ્રિજ ખાતે યોજવામાં આવ્યો છે અને ખાસ કરીને નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલબેન કુકરાણીની કુકરાણીની અધ્યક્ષતામાં આ જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, આપણે એમની સાથે વાત કરીશું. મેડમ, આજના આ કાર્યક્રમનો મેઇન હેતુ શું છે?
મેં પહેલાં બી કીધું એમ કે આ જે કાર્યક્રમ છે એનું બેસિક વિચાર જ એ હતું, સિંધી પંચામૃત કાર્યક્રમ. પંચામૃત એટલે સિંધી ભાષા, સિંધી વેશભૂષા, સિંધી સાહિત્ય, સિંધી સંગીત અને સિંધી ખાદ્ય ખોરાક. આ પાંચે વસ્તુઓનો જ્યારે સંગમ થાય છે એવો અદ્ભુત ઉત્સાહ જે ગયા વર્ષે બી અહીંયા ઉજવણી થઈ હતી સરકારના સાથ સહકારથી, ત્યારના મંત્રી સન્માન્ય મુળુભાઈ બેરા સાહેબ તરફથી મંચ પરથી આ જાહેરાત કરવામાં આવી હતી કે આવનારા વર્ષ બી આપણે આ કાર્યક્રમની ઉજવણી કરીશું. અને એ જ દરમિયાન આ વર્ષે બી અત્યારના જે મંત્રી સાહેબ છે હર્ષભાઈ સંઘવી સાહેબ અને જયરામભાઈ ગામિત સાહેબની પરમિશનથી આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. સરકારનો પૂરો સાથ સહકાર છે અને આપને એટલું બી કહીશ ચોક્કસથી કે જો એક વર્ષ દરમિયાન જ્યારે એ કલ્પના હતી પંચામૃતની, ત્યારથી લઈને અત્યાર સુધી આપ જોઈ શકો છો મારા રાઈટ સાઈડ પર બે માતા અને દીકરીની એક જોડી છે જેમણે લાસ્ટ યર અહીંયા પાર્ટિસિપેટ કર્યો હતો અને એ લોકોએ સાબિત કર્યો છે જો મહિલાઓને સહી તક અને ઓપોર્ચ્યુનિટી અને પ્લેટફોર્મ આપવામાં આવે તો એ લોકો પોતાનું બિઝનેસ સેટઅપ કરી શકે. તો આ તાકાત છે અમારી વિરાસતની, આ તાકાત છે અમારા સિંધી સમાજની. તો એના માટે હું સરકારને પુનઃ હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીશ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આપની આ કામગીરીને એ સરાહનીય છે, પરંતુ હવે સિંધી સમાજમાં પણ અત્યારે જોવા જઈએ તો ઘણા એવા પરિવારો છે કે જેઓ ને સિંધી લખતા વાંચતા નથી આવડતું અને ક્યાંક ને ક્યાંક એક સિંધી સંસ્કૃતિ લુપ્ત થતી હોય એવું લાગી રહ્યું છે. જે દિશામાં આપ શું કામગીરી કરી રહ્યા છો?
સી, સિંધી રૂટ્સ, સિંધી ભાષા, એના ઉપર આપણે અત્યારે આપણે જોયું હોય તો એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી તહેત પાંચ વર્ષ દરમિયાન સરકારનો એ ઐતિહાસિક નિર્ણય છે, જેમાં જે છોકરાઓ છે, આવનારી જે પેઢી છે, એમને તમે બચપનથી બી જે માતૃભાષા છે એમે એમને એમાં એના સ્કૂલમાં જઈને એ જે ક્લાસીસ છે એ શરૂઆત કરાવી શકો છો, સરકારના ધ્યાન પર મૂકીને, જો પ્રાઇવેટ સ્કૂલ છે તો પણ. તો આ ખાસ એનઈપીની જે જોગવાઈ ટ્વેન્ટી ટ્વેન્ટીની સરકાર તરફથી થઈ ગઈ છે, એના માટે બી સરકારને ધન્યવાદ કહીશ કે આ જે રૂટ્સ, જે આપણી તાકાત છે, જે આપણી માતૃભાષા છે, એને જે કહેવાય ને એજ્યુકેશનના માધ્યમથી આવનારી પેઢીના વચ્ચે અને એમને શીખવાનો જે પ્રયાસ સરકાર વતી જે પ્રયાસો ચાલે છે એને બી હું બિરદાવું છું.
આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે વાત કર્યું નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલબેન કુકરાણીએ, કે જેમણે જણાવ્યું કે અત્યારે મહિલાઓને જે અમુક તક સરકાર દ્વારા આપવામાં આવે તો એ મહિલાઓ પણ જે છે એ સશક્ત રીતે પોતાનું કાર્ય કરી શકે છે. અને અત્યારે પણ આપણે હમણાં જે મહિલાઓ અહીંયા જે સ્ટોલ લગાવીને બેઠા છે કે સિંધી વાનગીઓ જોઈને મોઢામાં પાણી આવી જાય એવી સિંધી વાનગીઓ જે છે અત્યારે મહિલાઓ અહીંયા બનાવીને આવ્યા છે. બેન સાથે આપણે વાત કરીશું. બેન, આપનું નામ જણાવો.
हीना वासवानी।
आप कितने टाइम से ये काम कर रहे हैं?
हम ये पाँच साल से घर पे टिफ़िन का काम करते थे। अभी हमको पायल दीदी ने एक एक मतलब उमंग का ये दिया, हमको प्लेटफॉर्म दिया लेडीज़ को। हम अभी दो शॉप है हमारी, एक जीवाड़ में है और एक सेजपुर पे है। हम अभी कैटरस का काम करते हैं, हमारा बहुत अच्छे से चल रहा है। हम यहाँ से बहुत ही आगे बढ़े हैं।
और आज क्या बना के आए हो आप यहाँ अभी?
ये पकौड़ा ब्रेड है हमारा सिंधी जो फेमस है, और साई भाजी पुलाव, साई भाजी पुलाव, सयूं, ये सवैयाँ बोलती है ना, साई भाजी पुलाव सवई, ये सब।
હા હા, જોઈને મોઢામાં પાણી આવી જાય એ પ્રકારની વાનગીઓ જે છે સિંધી વાનગીઓ અહીંયા બનાવીને આવ્યા છે અને ખુશ્બુની મહેક જ એવી છે સિંધી વાનગીઓને કે જોઈને અચૂક મોઢામાં પાણી આવી જાય. મારે તો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. સુશીલ તેનલેકર સાથે મહેશ વાધવાણી, બી ઇન્ડિયા ન્યૂઝ, ahmedabad.